નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે વાત કરવી છે ગુજરાતના ત્રણ એવા નેતા કે જે બિહારની ચૂંટણીના લાગી ગયા છે જીતવા માટે, આયોજન કરવા માટે, પ્લાનિંગ કરવા માટે અને હિન્દુત્વના મોજા ઉપર સવાર થઈને ચૂંટણી જીતવાના તમામ પ્રયત્નો કરવામાં લાગી ગયા છે. પરંતુ આપણે જાણીએ છીએ કે આ નેતાઓ ત્યાં ગયા છે, વાસ્તવમાં એમને હિન્દુત્વ સાથે કંઈ લેવા દેવા નથી. એવા અનેક પુરાવા આજે આપણે રજૂ કરવાના છીએ. એમને માત્ર ને માત્ર સત્તા જોઈએ છે અને એટલા માટે સત્તા મેળવવા માટે ત્યાં સી આર પાટીલને પણ જવાબદારી સોંપી છે બિહારની, અમિત શાહ પણ સાથે છે અને નરેન્દ્ર મોદી તો છે જ ત્યાંના સ્ટાર પ્રચારક અને એના એના આધાર ઉપર તો ચૂંટણી લડવાના છે આખી બિહારની. નીતિશ કુમાર પણ એ જ રીતે ચૂંટણી લડવાના છે. તો આ નીતિશ કુમારની જે વાત છે એ એટલા માટે આજે આપણે કરવી છે કે ત્યાં નરેન્દ્ર મોદીએ જે કહ્યું હતું, આપણે જોઈએ જોઈએ છે કે બે હજાર સત્તરમાં કે નીતિશ કુમાર અમારી સાથે જે જોડાઈ ગયા છે તો એને હું અભિનંદન આપું છું, કારણ કે હવે જે અમે કરવાના છીએ એની બધી વાત એમણે પણ એ સમયે કરી હતી એ જોડાઈ ગયા પછી. તો આ જે વાત કરવી છે આપણે એટલા માટે કે જે જે ત્યાં ત્યાં જે રીતે બિહારમાં જે પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે કે બિહારની ચૂંટણી જીતવા માટે ભાજપના નેતાઓ જે હથકંડા અપનાવવાના છે, એમાં આપણે આ જોઈએ છીએ, આપણે આ જે પ્લેટ જોઈ રહ્યા છીએ એ પ્લેટમાં સ્પષ્ટપણે આપણે દેખાઈ રહ્યું છે, ન્યૂઝપેપરનું એક કટિંગ છે એ સમયનું, એમાં એવું કહ્યું હતું કે નીતિશ કુમાર પર મોદીએ આકરા પ્રહારો કર્યા હતા કે જે જેપીના ના થયા એ બીજેપીના ક્યાંથી થવાના છે. તો આવા આરોપો ત્યારે લગાવવામાં હતા નરેન્દ્ર મોદીએ અને હવે એમની સાથે એની એમની સાથે સાથે જોડાઈ રહ્યા છે, એની વગર ચૂંટણી લડતા નથી નીતિશ કુમાર વગર. તો આ એમનો એક બીજું રૂપ છે નરેન્દ્ર મોદીનું. અને ત્યારે પણ ભાજપે એવું પણ કહ્યું હતું કે નીતિશે વિરોધ કરતા પહેલા સંઘની શાખામાં જવું જોઈએ, કારણ કે નીતિશ કુમારે એવું કહ્યું હતું કે ભાઈ સંઘને સાફ કરી નાખવો જોઈએ, સંઘ પર કોઈ વિશ્વાસ મૂકવા જેવો નથી. ત્યારે નરેન્દ્ર મોદીએ ભાજપે આ નિવેદન આપ્યું હતું અને એનો વિરોધ પણ કર્યો હતો. જે રીતે એણે વાત કરી હતી નીતિશ કુમારે, નીતિશ કુમારની સંઘ મુક્તિ દેશની હાકલને કોંગ્રેસે સમર્થન પણ કર્યું. એ નીતિશ કુમાર એક સમય એવા હતા કે સંઘને નેસ્ત નાબૂદ નાબૂદ કરી દો એ પ્રકારના એમણે આરોપો મૂક્યા હતા અને નરેન્દ્ર મોદી ત્યારે ગુજરાતના સીએમ હતા અને એમણે આ એનો પ્રતિકાર કરવા માટે કહ્યું હતું. સંઘ આજે આજે આ એ જ નીતિશ કુમાર અને આ એ જ ભાજપ છે એને મદદ કરી રહ્યું છે. અને બીજી બાજુ સંઘે એવું કહ્યું હતું કે હિન્દુ સમાજની એકતા તોડવાના પ્રયાસ સામે સાવધાન રહો, એકતા તોડવા માટેનું. પરંતુ આજે આપણે જોઈએ છીએ કે સંઘ પોતે પણ જ્ઞાતિવાદ આધારિત રાજકારણને ટેકો આપી રહી છે. ભારતીય જનતા પાર્ટી જ્યારથી નરેન્દ્ર મોદીના હાથમાં આવી છે ત્યારથી સંઘ સંઘ સંઘમાં અને જ્ઞાતિવાદના આધારે એ ટિકિટોની વેચણી કરે છે. એ જ રીતે રાજકારણ રમે છે. ઓબીસીથી લઈને અલગ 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 જ્ઞાતિઓ સાથેનું એનું એસટી અને એસસીનું રાજકારણ રહ્યું છે. તો સંઘ જેનો વિરોધ કરે છે એને નરેન્દ્ર મોદી રાજકીય રૂપ આપી રહ્યા છે. તો આ આ બધી આ બાબત છે. ભાજપને વાણિયા બ્રાહ્મણનો પક્ષ ન ગણવા માટે પણ એમણે કહ્યું હતું. આરએસએસ સંઘ પ્રચારક પદે દલિત પણ આવી શકે છે એવું ભાગવતે કહ્યું હતું. તો આ જે જ્ઞાતિવાદી રાજકારણ શરૂ કર્યું છે સંઘે અને નરેન્દ્ર મોદીએ, એ બિહારમાં દેખાઈ રહ્યું છે અને એટલા માટે જ ગુજરાતના બે મહત્વના નેતાઓ અમિત શાહ અને પાટીલને ત્યાં જવાબદારી સોંપવામાં આવી છે. જાતિવાદ જાતિવાદથી ઉપર નહીં ઉઠો તો બિહાર પાછળ રહી જશે એવું વડાપ્રધાને કહ્યું હતું અને આજે એ જ પોતે જાતિવાદ ઉપર આધારિત બિહારમાં ચૂંટણી લડી રહ્યા છે. ગુજરાતમાં પણ એ જ આધારિત તેમણે એવું ચૂંટણી લડી રહ્યા હતા. તો આ જે ગુજરાતનું મોડેલ છે એ બિહારમાં એ લોકો લાગુ કરી રહ્યા છે, પરંતુ ત્યાંના લોકો કદાચ બની શકે કે એને ટેકો પણ ન આપે. તો આપણે જોઈએ કે નરેન્દ્ર મોદીએ શું કહ્યું હતું બિહારની
कि हमारी माताओं बहनों को लंबे समय तक जंगल राज के अंधेरे में अपना जीवन गुजारना पड़ा है। बिहार में एक वो भी समय था जब हमारी बहन बेटियों को सड़क पर निकलने से डर लगता था। नीतीश बाबू के प्रयासों से, हमारे सुशील मोदी जी के अथक प्रयासों से बिहार इस जंगल राज से बाहर निकला।
જંગલરાજથી બહાર નીકળી ગયા છે, પરંતુ આ વાસ્તવિક સ્થિતિ તો ત્યાં જુદી જ છે. આજે આપણે જાણીએ છીએ, કારણ કે આ એ જ એ જ ભારતીય જનતા પાર્ટી છે, આ એ જ નરેન્દ્ર મોદી છે કે જેને જેનો જેનો વિરોધ પાસવાને કર્યો હતો અને પાસવાનની પાર્ટી સાથે રહીને બિહારમાં ચૂંટણી લડી રહ્યા છે. પાસવાને હિન્દુઓની પણ ટીકા કરી હતી, તો સંઘ પણ એની સામે કોઈ વાંધો નથી, પણ એની પાર્ટી જે અત્યારે એની સાથે રહીને નરેન્દ્ર મોદી બિહારમાં ચૂંટણી લડ્યા. તો બિહાર તો પાસવાન, રામવિલાસ પાસવાને શું કહ્યું હતું એ પણ જોઈએ. રામવિલાસ પાસવાને નરેન્દ્ર મોદી બે હજાર બેની જે કોમી રમખાણો થયા હતા ત્યારે પણ જબરજસ્ત ટીકા કરી હતી અને વાજપેયીની સરકાર વખતે એ એમાં પ્રધાન હતા, એમની એમની એની પાર્ટી એની સાથે જોડાયેલી હતી, એમાંથી છેડો ફાડી નાખ્યો હતો નરેન્દ્ર મોદીના કારણે. અને એણે નરેન્દ્ર મોદી જ્યારે સદભાવના ઉપવાસ પર ગુજરાતમાં ઉતર્યા હતા ત્યારે જ આજ રામવિલાસ પાસવાને એનો વિરોધ કર્યો હતો અને નરેન્દ્ર મોદી એટલા માટે એની ટીકા કરતા હતા. આજે એની પાર્ટી બિહારમાં કામ કરી રહી છે, તો ગુજરાત સાથે એને આપણે એ રીતે જોડી શકીએ છીએ. રામવિલાસ પાસવાને શું કહ્યું હતું એ જોઈએ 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 કે હિન્દુ ધર્મ વિશે એમને શું કહ્યું. તો આજે એ જ ભારતીય જનતા પાર્ટી, એ જ સંઘ ત્યાં રામવિશ્વાસ રામવિલાસ પાસવાનની મદદ લઈને ચૂંટણી લડી રહ્યું છે.
धर्म, मैं मैंने मैं बार बार क्या कहता हूं कि मैं एक बात को सुन रहा हूं, हिंदू धर्म, हिंदू धर्म, हिंदू धर्म। मैं उस डिबेट में भी नहीं जाना चाहता हूं। हमारे यहाँ बहुत से पढ़े लिखे साथी हैं और मैं समझता हूं संस्कृत और वेद को उधर पढ़ने वाले लोग ज्यादा हैं बनिस्बत हमसे। लेकिन हमने तो कहीं वेद में, एक भी वेद में कहीं जाकर के हिंदू शब्द नहीं देखा है। हमने रामायण में, रामायण दो रामायण लिखे गए, एक एक रामायण लिखा गया था वाल्मीकि जी का रामायण और दूसरा रामायण लिखा गया था तुलसीदास जी का रामायण। इन दोनों रामायण में से कोई आदमी एक जगह भी हिंदू शब्द का हमको इस्तेमाल बतला दे तो मैं क्या कहता हूं, जो भी दंड के हैं हम भुगतने को तैयार हैं। उपनिषद में कहीं बतला दीजिए, गीता में कहीं बतला दीजिए, महाभारत में कहीं शब्द बतला दीजिए।
તો આજ રામવિલાસ પાસવાનના પક્ષ સાથે નરેન્દ્ર મોદી ચૂંટણી લડી રહ્યા છે. એટલા માટે આજકાલ જે રાષ્ટ્રવાદના નામે જે જુઠ્ઠાણાઓ ચાલે છે, રાજકારણના નામે જે જુઠ્ઠાણાઓ ચાલે છે, દેશભક્તિના નામે જે જુઠ્ઠાણાઓ ચાલે છે, સત્તાના દલાલો જ્યારે સત્તા ભૂખ્યા લોકોના ઈરાદા અને નૈતિકતા વિશે ઘણા પ્રશ્નો એટલા માટે ઊભા થાય છે, ઘણા પ્રશ્નો ઊભા થાય છે. સનાતન ધર્મના નકલી હિન્દુઓના જુઠ્ઠાણાઓનો પુરાવો આ રામવિલાસ પાસવાનનો વિડીયો છે કે જેની સાથે બિહારમાં અત્યારે ચૂંટણી લડી રહ્યા છે. આ એ જ રામવિલાસ પાસવાન છે કે જે નરેન્દ્ર મોદીની સખત ટીકાકાર હતા, હિન્દુઓની સખત ટીકા કરતા હતા. આજે એમની સાથે બિહારમાં ચૂંટણી લડી રહ્યા છે. જનશક્તિ લોક લોક જનશક્તિ પાર્ટી એની સાથે રહીને એમણે આ હિન્દુ શબ્દનો જ વિરોધ કર્યો હતો બે હજાર ચૌદમાં, અને નરેન્દ્ર મોદીએ તેમને કેન્દ્રના કેન્દ્રમાં કેબિનેટ મંત્રી પણ તરીકે નિયુક્ત કર્યા હતા બે હજાર ચૌદમાં આ જ નરેન્દ્ર મોદીએ. અને એ જ રામવિલાસ પાસવાનના પુત્ર ચિરાગ પાસવાન નરેન્દ્ર મોદીની સરકારમાં કેન્દ્રીય મંત્રી છે, અત્યારે કેન્દ્રીય મંત્રી છે. બોલો, તો આ લોક જનશક્તિ પાર્ટીમાં નવેમ્બરમાં આ યોજનારી ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ભાગીદાર છે. તો આમાં હિન્દુત્વ ક્યાં રહ્યું? હિન્દુત્વની વાતો તમે કરી રહ્યા છો, હિન્દુત્વની ટીકા કરનારાઓને તો તમે સાથે લઈને ચાલી રહ્યા છો. ઓગણીસો અઠ્ઠાણું થી ઓગણીસ બે હજાર ચાર સુધી અટલ બિહારી વાજપેયીની સરકારમાં આ જ કેબિનેટ મંત્રી હતા રામવિલાસ પાસવાન, અને બે હજાર બે ના ગોધરા કાંડ પછી એમણે છોડી દીધી હતી. કેબિનેટ મંત્રી જે બન્યા હતા એમણે છોડી દીધું અને ફરી બે હજાર ચારમાં એ મંત્રી બન્યા હતા. તો આ આ જેની નૈતિકતા નથી એવા રામવિલાસ પાસવાન સાથે પણ નરેન્દ્ર મોદી ભાગીદારીમાં સરકાર બનાવવા માટેના અત્યારે બિહારમાં તનતોડ પ્રયત્ન કરી રહ્યા છે. અને એટલા માટે આ જે એમણે રામવિલાસ પાસવાને એ પણ કહ્યું હતું કે બાંગ્લાદેશીઓની જે ઘૂસણખોરીઓ જે છે, ઘૂસણખોરી જે છે વીસ લાખ મિલિયન, ત્યારે ફિગર પણ આપ્યો હતો એને, તો એ એ આપવાની હિમાયત કરીને એને એને ભારતના નાગરિક બનાવવાની હિંમત કરીને આતંકવાદીઓના રાજ્ય આશ્રયદાતા બનવાનો પ્રયત્ન પણ કર્યો હતો. એવું આ ભાજપના જે અત્યારે કેમ્પેન કરી રહ્યા છે અમિત શાહથી લઈને નરેન્દ્ર મોદી.
તો એ જ એ જ અમિત શાહ અને એ જ નરેન્દ્ર મોદી અને એ જ સી આર પાટીલ આજે રામવિલાસ પાસવાનની પાર્ટી સાથે છે. બીજી બાજુ રામ જે જે બીજી બાજુ જે ટીકાકારો હતા એ પણ જોઈએ કે કયા પ્રકારની ટીકાકારો હતા એ પણ જોઈએ કે એની સાથે પણ સત્તા બનાવી છે.
या रावण की बात करते हैं तो सबको हम राम राम की बात हम कहते हैं या राम रावण की बात करते हैं तो सबको हम काल्पनिक मानते हैं।
આજ ભારતીય જનતા પાર્ટી જોડી શકીએ છીએ કે જો શું વાત કરી રહ્યા છે.
तो अपना कल्पना के आधार पर जो बात वो मान के करते हैं तो वो तो उचित नहीं है। गरीब की बात करना चाहिए, गरीबी मिटाओ की बात करनी चाहिए।
तो सर राम को काल्पनिक मानते हैं लेकिन रावण को सही मानते हैं आप?
हैं नहीं ना, हम कहते हैं कहानी की बात जो हम कह रहे हैं कि अगर कहानी की बात कहा जाए तो राम से ज़्यादा कर्मठ रावण था, लेकिन उस उस सबको हम लोग नहीं मानते हैं, वो कहानी सब काल्पनिक है।
તો આ જે બિહારમાં હિન્દુસ્તાન અવમ પાર્ટીના નેતા જીતન રામ માંઝી એની સાથે ભાગીદારી કરીને અત્યારે કેમ્પેઇન કરી રહ્યા છે આપણા સી આર પાટીલ, આપણા અમિત શાહ, આપણા નરેન્દ્ર મોદી કે જેને આપણે હિન્દુ હીરો માનીએ છીએ, આમની સાથે અત્યારે કામ કરી રહ્યા છે. રામ એક પૌરાણિક પ્રાણી છે અને અમે એને ભગવાન ગણતા નથી એવું પણ કહ્યું હતું જીતરામ માંઝીએ. અને નરેન્દ્ર મોદીની સરકારમાં, કેન્દ્રીય સરકારમાં કેબિનેટ મંત્રી, એની એની સરકારમાં કેબિનેટ મંત્રી બન્યા હતા છે એવું કહી શકીએ આપણે. તો આ બિહારમાં વિધાનસભા ચૂંટણીમાં નીતિશ કુમાર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ મુક્ત ભારતનું સૂત્ર આપનારાઓની સાથે પણ એ જ રીતે એમની સાથે આપણે જોઈએ છીએ કે આ બધી બાબતો આપની સમક્ષ સતત આવી રહી છે. અને ઉત્તર પ્રદેશના સાંસદ નરેશ અગ્રવાલ અગ્રવાલે સંસદમાં હિન્દુઓ વિશે જે વાત કરી હતી એ પણ જોઈએ આપણે. તો હવે ભાજપ બીજી બાજુ પક્ષમાં લે છે, આવા જ નેતાઓને પક્ષમાં લે છે.
વિષ્ણુ બસે રમ में શ્રી રામ, जिनमें माता जानकी और ठर्रे में विस्की में विष्णु बसे रम में श्री राम, जिनमें माता जानकी और ठर्रे में हनुमान सियावर रामचंद्र की।
જુઓ એ શું કહી રહ્યા છે, પેલા આપણે જોઈએ. તો આ આ એ જ સાંસદ, ઉત્તર પ્રદેશના સાંસદ નરેશ અગ્રવાલે સંસદમાં જે કહ્યું હતું હિન્દુ દેવો દેવી દેવતાઓની ટીકા કરી હતી અને પૂજા સ્થળોના નામનું એને દારૂની બ્રાન્ડ સાથે નિવેદન આપ્યું હતું. તો એને ભાજપમાં લે છે, આ જોઈ રહ્યા છે આપણે, ભાજપમાં લે છે. તો આ છે ભાજપ, અસલી ભાજપ આ છે, સત્તાનો પ્યારો ભાજપ છે એ બિહારમાં દેખાઈ રહ્યું છે. અને ગુજરાતનું મોડેલ બિહારમાં એ અમલ કરે છે, હિન્દુત્વની વાતો કરે છે, પરંતુ હિન્દુ સાથે એમને કંઈ લેવા દેવા નથી, માત્ર ને માત્ર સત્તા સાથે લેવા દેવા છે. આ નરેન્દ્ર મોદીનો અસલી ચહેરો છે એ આપણે કાલચક્રમાં આજે આ જોઈ રહ્યા છે. અને એટલા માટે આજે આની વાત આપણે કરી છે કે ગુજરાતનું મોડેલ બિહારમાં લાગુ પડે છે કે કેમ એ સવાલ છે. ત્યાં જ્ઞાતિવાદ આધારિત, ધર્મ આધારિત રાજકારણ ખેલવામાં આવી રહ્યું છે, પરંતુ આ અસલી ચહેરો છે નરેન્દ્ર મોદીનો.
અમિત શાહનો અને સી આર પાટીલનો, કે જે આજે બિહારની ચૂંટણીમાં લાગેલા છે. બસ આજે આટલું જ કાલચક્રમાં, અને આવી જ બાબતો ઉપર આપણે ચર્ચા કરતા રહીશું અને નેતાઓની પોલ ખોલતા રહીશું કે જે સત્તાના પ્યારા છે, નહીં કે હિન્દુ ધર્મના પ્યારા. બસ, નમસ્તે.